નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરખા ભાવ મળતા નથી. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં દેશના કૃષિમંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું હતું કે ટેકાના ભાવે ખરીદી ત્યારે જ કરવી પડે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ કે પરોક્ષ રીતે કૃષિમંત્રીએ સ્વીકાર્યું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ બે હજાર ચારથી બે હજાર ચોવીસની સરખામણી કરતાં કૃષિમંત્રીએ મિત્રો પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા જ નથી. છેલ્લા એકથી બે વર્ષ ખેડૂતો અને સરકાર વચ્ચે સંઘર્ષો પણ મિત્રો ચાલી રહ્યા છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો ખેડૂતોના આંદોલનો આંદોલનો પણ મિત્રો વારંવાર જોવા મળી રહ્યા છે. તે મુદ્દે ખેડૂતોની મિત્રો એક જ માંગણી સામે આવી છે કે ખેડૂતોને સરખી એમએસપી આપવામાં આવે, એટલે કે સારા ભાવ આપવામાં આવે.